વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને સત્તરમા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને સત્તરમા શ્લોકની અંદર કહે છે કે શ્રવ્ય શ્રીમદ ભાગવત દસમ સ્કંદ આદરાત પ્રત્યહમ વા સકૃદ વર્ષે વર્ષે વાચોટ પંડિતૈ. અર્થાત કે શ્રીમદ ભાગવત પુરાણનો જે દસમ સ્કંદ તે જે તે નિત્ય પ્રત્યે આદર થકી સાંભળવો અથવા વર્ષો વર્ષ એકવાર સાંભળવો, અને જે પંડિત હોય તેમણે નિત્ય પ્રત્યે વાંચવો અથવા વર્ષો વર્ષ એકવાર વાંચવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના સામાન્ય ધર્મમાં પોતાના સમસ્ત આશ્રિતોને શ્રીમદ ભાગવત પુરાણના દસમ સ્કંદને નિત્ય સાંભળવાની અથવા તો વર્ષો વર્ષ એક વખત સાંભળવાની આજ્ઞા કરી છે, તથા પંડિત હોય તેને નિત્ય પ્રતિ વાંચવાની અથવા તો વર્ષો વર્ષ એક વખત વાંચવાની આજ્ઞા કરી છે. કોઈક વ્યક્તિના મનની અંદર એવી જિજ્ઞાસા થાય કે દસમ સ્કંદ શ્રવણ કરવાથી તથા એનું પઠન કરવાથી મનુષ્યને કયા ફળની પ્રાપ્તિ થાય છે, તો એ સંબંધમાં સદગુરુ શતાનંદ સ્વામી આ જ શ્લોકની અર્થદીપિકા ટીકાની અંદર કહે છે કે દસમ સ્કંદનું શ્રવણ અને કીર્તન તથા વાંચન ભક્તોના બધા જ અનર્થોને સમાવી દે છે અને તેને ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રમાણે સદગુરુ શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે પણ કોઈક મનુષ્ય દસમ સ્કંદની અંદર આવેલી ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું શ્રવણ કરે છે કે એનું પઠન કરે છે, એના બધા જ અનર્થો સમાપ્ત થઈ જાય છે અને એને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. જેમ કે શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદના સાતમા અધ્યાયના ચૌદમા શ્લોકની અંદર સુખદેવજી મહારાજ કહે છે કે અશેષ સંક્લેશ શમમ વિધત્તે ગુણાનુવાદ શ્રવણમ મુરારિહે. અર્થાત કે ભગવાન મુરારીના ગુણ લીલાઓનું શ્રવણ બધી જ જાતના ક્લેશોને નષ્ટ કહે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના દ્વિતીય અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર સૂતજી કહે છે કે શૃણવતામ સ્વકથામ કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન હૃદયંતઃસ્થો યભદ્રાણી વિધુનોતિ સુરત્સતામ. અર્થાત કે જેની શ્રવણ અને કીર્તન ભક્તિ પુણ્યરૂપ છે, આવા શ્રી કૃષ્ણ ભગવાન પોતે જે ભક્તો પોતાની કથા સાંભળે તેમના હૃદયમાં વસીને રહે છે અને પવિત્ર મનવાળા તે ભક્તોના બધા જ અમંગળોનો વિનાશ કરે છે. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના એકત્રીસમા અધ્યાયના સત્તાવીસમા શ્લોકની અંદર પણ સુખદેવજી મહારાજ કહે છે કે ય એતદેવ દેવસ્ય વિષ્ણો કર્માણિ જન્મ ચ કીર્તયે શ્રદ્ધયા મર્ત્યઃ સર્વ પાપૈઃ પ્રમુચ્યતે. અર્થાત કે દેવાધિદેવ વિષ્ણુ ભગવાનના ચરિત્રોનું અને અવતારોનું જે શ્રદ્ધાથી સંકીર્તન કરે છે તે બધી જાતના પાપોથી મુક્ત થઈ જાય છે. શ્રીમદ ભાગવતના બારમા સ્કંદના બારમા અધ્યાયના સુડતાલીસમા શ્લોકની અંદર સૂતજી કહે છે કે સંકીર્ત્યમાનો ભગવાન અનંત શ્રુતાનુભાવો વ્યસનમ હિ પુંસામ પ્રવિશ્ય ચિત્તમ વિદુનોત્યશેષમ યથા તમોર્કો ભ્રમિવાતિ વાતઃ. અર્થાત કે અપાર મહિમા સંપન્ન ભગવાન શ્રી કૃષ્ણની સંકીર્તન અને શ્રવણ ભક્તિ કરવામાં આવે તો તે ભગવાન તે ભક્તના હૃદયમાં આવીને વસે છે. અને જેમ સૂર્ય અંધારાનો નાશ કરે છે કે પવન જેમ વાદળોને વીખી નાખે છે, તેમ તેના બધા જ દુઃખોનો વિનાશ કરી દે છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં આવેલી ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું શ્રવણ તથા કીર્તન કરવાથી મનુષ્યના હૃદયની અંદર આવી ભગવાન બિરાજમાન થઈ જાય છે અને એના બધા જ પાપો જે છે તથા ક્લેશો છે એ બધા સમાપ્ત થઈ જાય છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના એકસો ને સત્તરમા શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને દસમ સ્કંદ સાંભળવાની તથા એના પઠનની આજ્ઞા આપેલી છે.
ધરાતલ પર મનુષ્ય રૂપ ધારણ કરીને પ્રગટ થયેલા અને નિજ જનોના આચાર્ય તરીકે બિરાજમાન થયેલા એવા ભગવાન શ્રી હરિ પણ પોતાના આશ્રિતોને પોતાના આચરણ દ્વારા ઉપદેશ આપવાને અર્થે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદને નિત્ય પ્રતિ સાંભળતા હતા અથવા તો વર્ષો વર્ષ એક વખત સાંભળતા હતા. જેમ કે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના નવમા અધ્યાયના છવ્વીસ અને સત્તાવીસમાં શ્લોકની અંદર સદગુરુ શતાનંદ સ્વામી કહે છે કે શ્રીમદ ભાગવતમ શ્રુત્વા માસૈનૈકેન સપ્રભુ શુશ્રાવ દશમમ સ્કંધમ પંચમમ ચ વિશેષતઃ માસદ્વયેન તૌ શ્રુત્વા તતઃ. અર્થાત કે એ રીતે ભગવાન શ્રીહરિ એક માસે શ્રીમદ ભાગવત સાંભળીને દસમ સ્કંદ અને પંચમ સ્કંદને વિશેષપણે સાંભળવા તત્પર થયા. એ રીતે બે માસે ભગવાને દસમ સ્કંદ તથા પંચમ સ્કંદ સાંભળીને વિરામ આપ્યા. તે જ પ્રમાણે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના બારમા અધ્યાયના પંદરમા શ્લોકની અંદર પણ ભગવાન શ્રી હરિ પોતાના સ્વમુખે કહે છે કે ત્યક્ત પ્રવૃત્તિ કાર્યોહમ દસમ સ્કંદ મન્વહમ પઠન શૃણવન કરિષ્યામિ ભક્તિમ કૃષ્ણસ્ય નેતરમ. અર્થાત કે ભગવાન શ્રી હરિ મનોમન નક્કી કરે છે કે આ પ્રવૃત્તિમય કાર્ય ભારને ત્યાગ કરીને વિજન સ્થાનમાં બેસીને પ્રતિદિન શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના પઠન શ્રવણથી કૃષ્ણમાં મન અખંડિત જોડી દઈને તેમના ભક્તિ રસામૃતના પાનમાં પરમ પ્રીતિવાળો થઈ રહું, એવો જ મારો દ્રઢ અધ્યવસાય હાલમાં સમુદ્ભવ્યો છે. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ પણ નિત્ય પ્રતિ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદને શ્રવણ કરતા હતા. ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના તેતાલીસમાં અધ્યાયના પાંચમા શ્લોકની અંદર પણ કહ્યું છે કે શ્રુત્વાન દસમસ્કંદમ તત્રાયાસ્યામ્યહમ ધ્રુવમ ઇતિ મે રોચતે તસ્માદ યુયમ સર્વેપી ગચ્છત. અર્થાત કે હું અહીં દસમ સ્કંદ કે જે શ્રીકૃષ્ણના ચરિત્રામૃતે ગર્ભિત છે તેને સાંભળીને દુર્ગપુરમાં નિશ્ચય શીઘ્ર આવીશ એવી મને રુચિ થઈ છે, તો તમે સર્વે હમણાં જાઓ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે વૃત્તાલયપુરની અંદર રહીને દસમ સ્કંદ સાંભળવાનો ઠરાવ કરેલો હતો. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે આ ધરાતલની ઉપર ઉપસ્થિત હતા ત્યારે તેઓ પણ વર્ષો વર્ષ એક વખત દસમ સ્કંદ સાંભળતા હતા અથવા તો નિત્ય પ્રતિ એ દસમ સ્કંદ સાંભળવામાં તત્પર રહેતા હતા. ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે વચનામૃતની અંદર પણ કહેલું છે કે વળી પરોક્ષ શ્રી કૃષ્ણ રામચંદ્રાદિક ભગવાનના અવતાર તેમના ચરિત્ર તે જ્યાં ત્યાં કહ્યા હોય તેને પણ સાંભળવા ને ગાવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે રામકૃષ્ણાદિક અવતારોના ચરિત્ર જ્યાં કહેલા હોય એ ચરિત્ર ગાવા અને સાંભળવાની પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરી છે. એટલે ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે આપણે પણ વર્ષો વર્ષ એક વખત દસમ સ્કંદ સાંભળવાનો છે અથવા તો નિત્ય પ્રતિ એ દસમ સ્કંદ સાંભળવાનો છે. અને જે પંડિત હોય એ પંડિતે નિત્ય પ્રતિ એ દસમ સ્કંદનો પાઠ કરવાનો છે અથવા તો વર્ષો વર્ષ એક વખત એ દસમ સ્કંદનો પાઠ કરવાનો છે. હવે આપણે બધા શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના ઓગણત્રીસથી લઈને તેત્રીસમાં અધ્યાય પર્યંતમાં આવતી ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની વાત કરીએ તો શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના ઓગણત્રીસમાં અધ્યાયથી લઈને તેત્રીસમાં અધ્યાય પર્યંતમાં રાસલીલા આવે છે. આ રાસલીલાનો ઉપક્રમ શું છે? તો એ સંબંધની અંદર ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના બોતેરમાં વચનામૃતમાં કહે છે કે કામદેવે બ્રહ્માદિક દેવતાને જીતીને પોતાને વશ કર્યા. તેનો કામદેવને અતિશય ગર્વ થયો. તે ગર્વને ઉતારવાને કાજે ભગવાને કામદેવને પડકાર્યો. તે જેમ કોઈ બળવાન રાજા હોય તે શત્રુને પોતાની ગાંઠિયાની દારૂગોળી અપાવીને પછી તે સાથે લડવા જાય, તેમ ભગવાને કામદેવરૂપી શત્રુને લડિયાનો સામાન મોરથી આપ્યો. તે શું? તો કામદેવનું બળ જ્યારે સ્ત્રીનો સંબંધ હોય ત્યારે થાય. તેમાં પણ શરદ ઋતુને વિશે રાત્રિમાં કામદેવનું વધુ બળ થાય તથા સ્ત્રીના રાગ રંગ વિલાસના શબ્દ સાંભળવા તથા સ્ત્રીનું રૂપ જોવું, સ્ત્રીનો સ્પર્શ કરવો, તેણે કરીને કામદેવનું અતિશય બળ વધે છે. એ સર્વે સામાન શ્રી કૃષ્ણ ભગવાને કામદેવને આપીને તેને જીતી લીધો અને અખંડ બ્રહ્મચારીની પેઠે ઉર્ધ્વ રહેતા રહ્યા.
અને એવી રીતે કામનો ગર્વ ઉતાર્યો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રૂપે અહીં રાસ પંચાધ્યાયીનું રહસ્ય સ્પષ્ટ કરેલું છે અને સ્પષ્ટ રૂપે અહીં કહ્યું છે કે રાસલીલા જે છે એ કામદેવના ગર્વને ઉતારવાની લીલા છે. શ્રીમદ ભાગવતના પ્રસિદ્ધ ટીકાકાર શ્રીધર સ્વામીએ પણ આ રાસલીલાના પ્રારંભની અંદર જ આ વાત લખેલી છે. એવું એ પણ ત્યાં સ્પષ્ટ રૂપે કહેલું છે કે આ લીલા જે છે એ કામ વિજયની લીલા છે. અને શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના તેત્રીસમાં અધ્યાયના ચાલીસમાં શ્લોકનીમાં સુખદેવજી મહારાજ સ્પષ્ટ રૂપે કહે છે કે વિક્રીડિતમ વ્રજવધૂભિરીડમ ચ વિષ્ણુઃ શ્રદ્ધાન્વિતો અનુશૃણુય અથ વર્ણયેદ્યઃ ભક્તિં પરાં ભગવતી પ્રતિલભ્ય કામમ હૃદ્રોગમા સ્વપહિનોત્ય ચિરેણ ધીરઃ. અર્થાત કે હે પરીક્ષ, જે ધીર પુરુષ વ્રજ યુવતીઓની સાથે ભગવાન શ્રી કૃષ્ણના આ ચિન્મય રાસ વિલાસનું શ્રદ્ધા સાથે વારંવાર શ્રવણ અને વર્ણન કરે છે તેને ભગવાનના ચરણોમાં પરાભક્તિ પ્રાપ્ત થાય છે અને તે બહુ જલ્દી પોતાના હૃદય રોગ કામ વિકારથી છુટકારો મેળવે છે. તેનો કામ ભાવ હંમેશને માટે નષ્ટ થઈ જાય છે. આ પ્રમાણે અહીં સુખદેવજી મહારાજે સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે પણ કોઈક મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓની સાથે જે રાસલીલા કરેલી છે એ રાસલીલાને નિત્ય ગાશે અથવા તો સાંભળશે, એને પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ વિશે પરાભક્તિ થશે અને એના હૃદયની અંદર જે અનંત કાળથી કામરૂપ શત્રુ રહેલો છે એ હંમેશને માટે નિવૃત્ત થઈ જશે. અને એટલે માટે ઉદ્ધવ સંપ્રદાયના આદિ પ્રવર્તક રામાનંદ સ્વામીએ પણ ધર્મદેવને નિત્ય પ્રતિ રાસલીલાનો પાઠ કરવાની આજ્ઞા આપી છે. જેમ કે સત્સંગી જીવનના પ્રથમ પ્રકરણના સોળમા અધ્યાયના બત્રીસ અને તેત્રીસમાં શ્લોકની અંદર રામાનંદ સ્વામી કહે છે કે પંચાધ્યાયી રાસલીલા શ્રીમદ ભાગવતોદિતા પઠનીયા પ્રતિદિનમ રાધા કૃષ્ણમ સમર્ચ્ય ચ સમગ્રાયા અસક્તસ્તુ પાઠે તસ્યાહ હસક એકકમ પઠેત તદ અંતિમાધ્યાયમ તાવતા તસ્ય તત્ફલમ. અર્થાત કે રાધા કૃષ્ણનું પૂજન કરીને સર્વ કોઈએ પણ ભાગવતના દસમ સ્કંદમાં રહેલી રાસ પંચાધ્યાયી અર્થાત કે શ્રી કૃષ્ણે કરેલી રાસલીલાનો પાઠ કરવો, કેમ કે નિશ્રેયસના સાધનભૂત ભક્તિરસની અભિવૃદ્ધિ કરનારી છે. પાંચેય અધ્યાયોનો પ્રતિદિન પાઠ કરવામાં જે પુરુષ કાર્યાંતરની વ્યગ્રતાથી કે રોગાદિકથી અસમર્થ હોય તેણે તો તેના છેલ્લા એક અધ્યાયનો એટલે કે તેત્રીસમાં અધ્યાયનો અવશ્ય પાઠ કરવો. તેટલા માત્રથી પણ તેને ભક્તિ રસાભિવૃદ્ધિ રૂપ તેના ફળની સિદ્ધિ સંપૂર્ણ થાય છે. અને એ જ વાત રામાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે પણ કહેલી છે. જ્યારે પીપલાણા ગામની અંદર રામાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને દીક્ષા આપી, તે સમયે ધર્મનો ઉપદેશ આપતા રામાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને કહે છે કે પંચાધ્યાયી પઠિત્વાદૌ પૂજાંતે નિજ શક્તિતઃ, અર્થાત કે શ્રી કૃષ્ણના યથાવિધિ પૂજન પછી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં આવેલ રાસલીલા એટલે કે રાસ પંચાધ્યાયનો પ્રથમ પાઠ કરવો. આ પ્રમાણે રામાનંદ સ્વામીએ પણ ભગવાન સ્વામિનારાયણને સ્પષ્ટ રૂપે કહેલું છે કે પૂજન કર્યા બાદ તમારે રાસ પંચાધ્યાયનો પાઠ કરવાનો છે. અને એ મુજબ ભગવાન સ્વામિનારાયણ નિત્ય રાસ પંચાધ્યાયનો પાઠ કરતા હતા. એટલે ભક્તો, જેણે પોતાના હૃદયમાંથી કામને સમાપ્ત કરવો છે અને ભગવાન શ્રીમન નારાયણ વિશે પરાભક્તિની પ્રાપ્તિ કરવી છે, તો એણે નિત્ય પ્રત્યે આ શ્રીમદ ભાગવતમાં આવેલી રાસ પંચાધ્યાયનો પાઠ કરવાનો છે. કારણ કે રાસ પંચાધ્યાયના પાઠ કરવા માત્રથી જ હૃદયમાં રહેલો કામ જે છે એ સમાપ્ત થઈ જશે અને એને ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિની પ્રાપ્તિ થશે. જો સંપૂર્ણ રાસ પંચાધ્યાયનો પાઠ કરવાને અર્થે તમે સમર્થ ન હોવ તો રામાનંદ સ્વામીએ અહીં સત્સંગી જીવનના પ્રથમ પ્રકરણના સોળમા અધ્યાયમાં જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે તમારે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં આવેલી રાસ પંચાધ્યાયના અંતિમ અધ્યાયનો એટલે કે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના તેત્રીસમા અધ્યાયનો પાઠ કરવાનો છે. જો કેવલ એક અધ્યાયનો પણ તમે પાઠ કરી દેશો ને, તો તમારા હૃદયની અંદર જે કામ છે એ કામ સમાપ્ત થઈ જશે અને તમને ભગવાન શ્રીમન નારાયણ વિશે પરાભક્તિની પ્રાપ્તિ થશે. માટે બધા જ ભગવદ્ ભક્તો આ વાત જે છે એ આત્મસાત કરી લેજો અને એ પ્રમાણે તમે નિત્ય પ્રતિ કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.